તો આપણી ભેહું છે ને તે હાઈવા રોડ પાસે પોલીસ સ્ટેશન પાસે લઈ ગયા. અહીંયા પોલીસ સ્ટેશન છે ને આપણી ભેહું અહીંયા ચરે છે ને બાકી બધી અડધી આમાં જ ભાગે ગાયું. આજે ટોટલ ભેહું લઈ લીધી છે ઘરેથી. ને આમો ટાંકો છે પાણીનો, જો કે એ સાઈડ જવા દેવાની મનાઈ છે, એટલે ચાંદરી આપણી એ સાઈડ જ ભાગે છે, કેમ કે ખડ વધારે સારું છે, આપણે અહીંયા નથી લઈ જાવી. એનું કારણ એ છે કે ભાઈ કેબલ પડ્યા છે લાઇટના વધારે, મોટરું વધારે છે ને પાણીની ટાંકામાં નાખેલી કેબલ પડ્યા છે નીચે, એના કરતાં જવા ના દેવી સારી. કેબલ તોડી નાખીને પાછો જતો શોર્ટ સર્કિટ થઈ જાય તો ગામમાં બે ત્રણ દી પાણી ન પહોંચે. આ બધી અડધી અહીંયા રખડે પોલીસ સ્ટેશન પાછળ. સામે એકસો આઠ પડી છે. આને આમાં ચરવું છે ને ચડાવવું છું એકસો આઠમાં જવું. હવે જો કે કે બાજુ ટર્ન મારે કાંઈ નક્કી ન કહેવાય. તો અત્યારે છે ને બધી જો આ બાજુ ટપાડી લીધી પાર્કિંગ એરિયામાં, કેમ કે આમાંય ખડા સારું થઈ પડ્યું હતું ને સામે નિયારાની દિવાલ આવી ગઈ, ઓલી બાજુ ક્યાંય જઈ ન શકે. સોલાર છે પણ એ બાજુ ધ્યાન રાખવાની ખાલી, આગળની સાઈડ છે, આપણે એ સાઈડ જવા દેવાનું નથી. આ બાજુ ખેતરમાં ધ્યાન રાખવી પડશે. તો આપણે ઘણા દિવસ પછી છે ને અહીંયા પહેલી વખત લઈને આવ્યા છે ભેહું. તો અત્યારે છે ને બધી ભેહું આપણી આવી ગઈ છે. ઓલી બાજુ ચક્કર મારીને બધી આ બાજુ આવી ગઈ. વાગી ગયા છે બાર ને બધી અડધી આ બાજુ રખડે છે. ને આજે આને જવું છે ઘરે, કેમ કે વાછરણ થોડીક સર્વિસ કરવી પડી હતી, કેમ કે હમણાં ધાવી ધાવીને હવે ને જામી ગયો છે ને માં ધાવાનું મૂકતો નથી ગાયને, કેમ કે દૂધ બહારથી જ નથી હવે, દોવા દેતી નથી હરખી. ને અત્યારે બધી જો અહીંયા ચરે. આજે બધીને લઈ લીધી કવિ, આપણી જેવી વિયાણી ભે, એ પણ કાલ વારે વિયાણી તો આજે આવી ગઈ ભેગી. કાંઈ નથી, નોર્મલ છે, જોઈ લ્યો. નોર્મલ વિયાઈ જાય એટલે ખબર ન રહીએ. આવી રીતે જો કોઈ દાંડું રાખે ને એટલે સમજી લેવાનું વિયાવાની હોય, અને વિયાઈ ગઈ છે આ તો. આ એની દીકરી પાછળ. હવે આપણે ઓલી ખડેલીની વાટ જોવાની છે, પાડી લઈ આવે વધારે સારું. આપણે આ એક બહેન જ વેલો વધારે અત્યારે હાલમાં ભેગી છે ભેહું. ચાર ચાર પાડીઓ અત્યારે ભેહુંમાં ભેગી છે. ખડેલી ગાભણ છે હજી.
તો બધી જો આપણી મેકઅપમાં ઉતરી ગઈ હવે, જેમ કે તડકો થોડોક વધારે છે, પણ ઓલો ઝેરી તડકો છે, ઓલો નથી. ખાલી તપ દેખાય વધારે, પ્રકાશ ઓછો પાડે. તો ગરમી છે, બેસી ગઈ બધી પાણીમાં. ઘડીક વાર પાણી બેહવા દે ને પછી કાઢી બારે. તો હવે ભેહું જો આપણે અડધી કલાકથી પાણીમાં બેઠી હતી, હવે થઈ ગયો છે વરસાદ ચાલુ, એટલે હવે કાઢવાની છે ઘરે. કેમ કે જો વરસાદ ચાલુ થઈ ગયો છે, આમાં બધે જે છાંટા પડે, એટલે હવે બધી નાખી નાખી ઘરે. હાલો ગાય ગાય નીકળો, હાલો. વરસાદમાં પણ નીકળવાનું મને કે નથી. તો અત્યારે છે ને હું તમને આપણે આ જંગલમાં ભેહું ચારવા આવું છું ને એ જંગલનું ટૂર કરાવીશ આખી. તો આ બાજુ જો આ ડૂચો થઈ પડ્યો છે ને એ તમે જોઈ લ્યો, પછી જોઈ લ્યો કાંટા પડ્યા છે. આ ચારે બાજુ પડ્યા છે ને બધા હુકેલા કાંટા પડ્યા છે આમને. આમાં ક્યાંય પટ્ટામાં ભેહું ગરમ છે નહીં. આ પટ્ટો રસ્તાથી લઈ લ્યો આ બાજુનું બધું, અને આ બાવળા છે. મારા જેવા નીકળી જ નથી શકતા ઘડીકમાં, તો તો ધરાથી આવેલો જાઉં. આ જો કાપેલ પડ્યા છે, આવા કાંટાનો ઢગલો પડ્યો છે. હવે આમાં માલ આમાં ચારી કેમ હાગી? માથે જતા બીજા હું કાપી જતા હોય, કાપી જાય નહીં વાંધો ન મળે, હાલો કાપી ગયા, પણ હરખો ઢગલો કરો તો કંઈક હલગાવી હગે. અને આ બાજુ તમે હાલત એ જ છે, એક આ બાવળો લીલો છે ને ઓલી બાજુ તમે હુકેલો પડ્યો છે. ને આમાં હાવ છે ને નીકળે એમ જ છે નહીં. જો આ બાવળા પડ્યા. હવે આને કાંટાને હલગાવા હોય ને અઘરા એવા લાગે, આ ઝુમખું લાગે અત્યારે તમને, પણ કાંટો હલગાવા જાય ને ત્યાં ખબર પડે. કેમ કે અત્યારે નીચે લીલી હરિયાળી થઈ પડી છે ને, હરિયાળી હોય નહીં એટલે નીચે ડૂચો હોય ને એટલે હલગ્યા નહીં. બધે એમ જ છે. આ બાજુ ક્યાં અંદર જવા એમ નથી ને કે રસ્તો આપણો અહીંયાથી સીધો એક આમ હતો, બીજો રસ્તો આગળથી હતો, જે આપણે ગોલાઈ પડીને અહીંયાથી સીધો આમ રસ્તો જતો હતો. એ રસ્તો હા બંધ, પછી હા આ રસ્તો અંદરનો બંધ. હવે આ એક રસ્તો રહ્યો છે. જોકે એમાં પણ કાંટા નાખી દીધા હતા, એ તો આપણે આપણી રીતે કાઢી કાઢી કાઢીને હટાડીને બધું કર્યું, હલગાવ્યું, એ પછી માન મેળે થયું રસ્તામાં. બાકીની તો બધું જો આ બાજુ ઢગલા પડ્યા છે હા કાંટાના. આમાં માલે નથી હાલી હગે, માણસ ક્યાંથી હાલે? પગમાં એટલા કાંટા લાગતો હોય, વિચાર કરજો તમે આમાં. તો કે આમાં ડૂચો થઈ પડે ભારી, પણ શું કામનો, બધું કાંટા જ છે નીકળું. અરે પછી અત્યારે આપણે લઈ જવાનું પછી રોડની ઓલા કાંઠે એ સાઈડ ચરે એવું છે. ને બફારો થોડોક છે ને, બપોરે વરસાદ યારો પાણી પાણી કાઢી ગયો હતો.
આપણે અત્યારે એમાં આખું કાંટાવાળું જ પડ્યું છે અને આમાં હવે બીજું કંઈ નહીં થાય, એમાં ખાલી થાય ને તો વહેલા થાય, અને વહેલા થાય પણ એ માલ ખાશે નહીં. નીચે ડૂચો બધો બગડે. લાકડાય છે, એવું નથી કે લાકડા નથી, પણ કાઢી ન શકે, કેમ કે કાંટો બહુ અણીવારો થાય, લાગે એટલે બીજી રીતનો. મેં જો કે આપણે ઘણી મહેનત કરીને હલગાવ્યું હતું, પણ અહીંયા આટલું રહી ગયું. અહીંયા સુધી બધે હતું, અહીંયા થળિયું છે બાવરનું, બધું પડ્યું હતું, અડધું હલગી ગયું. ને અત્યારે જો બધી હાંકી લીધી, અડધી નીકળી ગઈ આગળ, આપણે રહી ગયા વાહે. હવે બધીને ખાડા ઉતારી દે આ બાજુ. આ બાજુ એના પટ્ટામાં બધે કાંટા કરી નાખ્યા ઢગલો, એટલે આમાં ક્યાં ચરી ન હગે માલ. આ બધી ને ટક્કર જગ્યા છે, કેમ કે આ ઈટું બનાવતા ને ભઠ્ઠાવાળાની એની છે, પડી હતી જમીન, તો કે એમાં હવે બનાવતા નથી. આને જવું ઘરે, કેમ કે રાજ્ય ઘરે છે, લસી લઈ આવ્યા. હમણાં થોડુંક બરમાં ચડી ગયું વધારે. આ બાજુ તો નીકળે એમ છે જ નહીં આગળ. તો અહીંયા જો બધી ભેહું કાઢી આમ ભાગી ગઈ હતી બધી, આમ વટાડી અત્યારે અહીંયા છે ને સીધી નદીમાં અંદર નીકળી જાય, તો બધાને હાંકતા જાય. અત્યારે જો બધી ચારે બાજુ ફેલાઈ જાય. આ જંગલમાં ગઈ પછી ને નીકળે એમ છે નહીં, કેમ કે ચારે બાજુ ફેલાઈ જાય ને એટલે ગોતવી ગયો અઘરી. તમે આગળ દઈ જોયું વિડીયોમાં, આવી હાલત છે. હવે એ જંગલમાં ભેહું ખોવાઈ જાય, ગોતવી કેમ હાલે આગળ. બધીને આપણે હાંકીએ એવા અત્યારે. આને પણ આજ લઈ લીધી કવિને. હાલા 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 હાલા. તો અત્યારે છે ને બધી ભેહું આપણી આવી ગઈ છે રોડના કાંઠા પર. આમાં આવ્યો રોડ આવી ગયો. હવે આ છે ને અહીંયા બધી નેકીને હાંકવા પાણી નથી, હાવ રવની રીતે એને બધાને ચરવા દેવાની. આપણે દોડવાનું નહીં કાંઈ, વાહે કરવાનું નહીં કાંઈ. આપણે છે ને જો ચીપરા ગોઈતા લાંબો વાહો કરીને હોવાનું ઘડીક વાર. એક છે જો ડમ્ફર પહોંચ્યો ને અહીંયા ઓલો લોખંડની પાવટી નથી, રસ્તો છે અહીંયા કાંટાને જડતો રાખી દીધા છે, કાંટા નાખી તો એ શું છે કે નક્કી ન કહેવાય, શિંગડામાં ઉપાડી નીકાળી કાઢી નાખે, જડ તો રોડ માથે ચડી જાય. હાઈવો રોડ છે ને એટલે બીકી રહી છે, બાકી બીજી બીક નહીં મળે. આ બાજુ તો જાય નહીં અત્યારે, જો કે એ સાઈડ જાય તો આપણે આગળ જ જવું જોઈએ, બાકી તો છૂટી ચડશે અત્યારે. તો ફાઇનલી બધી જે ભેહું હે ને એની મરજીથી ચરે છે, ખાલી આપણે એક બે ફેરા વાયરી ઓલી બાજુથી પાછો આમને એમ ઘૂમરો મારીને અડધી ભાગી ગઈ આ બાજુ ઘર બાજુ ને અડધી આ બાજુ ચરે ને અડધી અહીંયા જ હજી છે. એક એને હાંકવા પડતા નથી અત્યારે.
બે દી છે એટલે સાફ કરી ગઈ બે ત્રણ દી. તો શું છે, આપણે અહીંયા ચારવા માટેનું કારણ એક જ છે કે અહીંયા બીજી ભેહુંવાળા ભાઈ છે ને આવવાના છે વાંઢી નાખવા, તો પછી કાંઈ રહેશે નહીં અહીંયા, આપણે ભેહું પછી ખાશે નહીં કાંઈ, કેમ કે એની ભેહું આવશે ને એટલે એક દીમાં જ બધું સાફ કરાવી દે. એટલે કે હમણાં એક દી આવ્યો, ચક્કર મારી ગઈ ભેહું, તો વરસાદ વધી ગયો ને એના હિસાબે પાછા વયા ગયા. તો આ અત્યારે છે ને બધામાં ચક્કર મારાવી દઈએ ને આપણે, અહીંયા સાફ કરી નાખશે ને પછી વાંધો નથી. અને બીજું એક કારણ એ છે કે અહીંયા છે ને જેટલો ડૂચો તમને દેખાય ને હરિયાળી, આ નદી અને એક બાજુ આ નદી, બે નદીની ભેગી પૂર આવી જાય ને એટલે પાણી બધું ભરાઈ જાય આમાં, આમાં ભરાઈ જાય ને એટલે ઓછામાં ઓછી એક દિવસ આખો દિવસ ભર્યું રહે પાણી આમાં, એટલે એને ડૂચો બધો ભરી જાય સાફ. અને ડૂચા મારી જાય ગંધ, એ બચી જશે તો ગંધ મારી જશે, અને એ ગંધ મારી દે એટલે પછી છે ને અહીંયા માલ બીજો ખાય નહીં કાંઈ, કેમ કે અહીંયા પછી મોઢા નાખે ને ગંધ મારતું હોય, એક નદીનું પૂર થઈ હોય માથે, એટલે એક દી તો આખો દી પાણી ભર્યું જ રહે આમાં. પાછું જમીનમાં શું છે કે લીલી જમીન ભરી થઈ પડી, ગારો જ છે નકરો, અને પછી માથે ભેહું છે નીકળે એટલે હાવ ચરે જ નહીં, મોઢા ના નાખે, એટલે આમાં શું સાફ થઈ જાય ને પછી વાંધો ન આવે. હવે ભલે પૂર આવી જાય, જો કે વહેલી જ જોઈ, વાટ જ જોઈ છે. ગયા વર્ષે તો અત્યારે બેથી ત્રણ ફેરા પૂર આવી ગઈ હતી. આ વખતે કરમની કઠણાઈ હું બેઠી જાય, આવતી જ નથી પૂર, એટલે વરસાદ જ નથી થતો. અત્યારે કેમ બધા આરામથી ચરે. હવે જે મોટી મોટી હતી ને બધી ઘરે ભાગી નીકળી છે. એ સામે કાંઠે ચડી જાય ને માથે તો ગોતવી અઘરી પડશે, કેમ કે એ બે ચાંદરીઓ આપણી બે ત્રણની છે ને બીક છે. એમાં એક તો આપણી હરાડી એક અહીંયા છે, બે ચાંદરી બે નીકળી ગઈ છે ભેગી. હવે બાકી તો જાહે તો ઘરે જ જાહે, કે વાંધો નહીં જાય, પણ કાંઠો મૂક્યો ને તો જવાની બીક રહેશે, કેમ કે ત્યાંથી સીધી છે ને આ બાજુ અંદર ફોરેસ્ટમાં પટોર પકડી લીધો ને એટલે પછી નીકળે ને વરે નહીં પાછી ભેહું, એટલે એની મરજીથી જવા દઈએ. ને આપણે પછી બેસી બેસીને થાકી ગયા હવે. અને અહીંયા શું છે કે વારવાની જરૂર ના પડે ક્યાંય, એક જોવાનો કે હાઈવા રોડમાંથી ન જ આવી જોઈએ, એ બાજુ ગઈ ને તો વળી બીક રહી, એમ એમનું માથે હાલ્યા જ જાય, કે એ સાઈડ ભેહું જવા જ નથી દેતા બહુ. આમાં હવે છે ને ડૂચો સાફ થઈ ગયો. હવે બે ત્રણ દી છે એ ઓલા પટમાં ચારસો ડંગળાવાળો સવારે ચારતા હોય ને એ પટમાં, તો શું છે બે ત્રણ દીમાં પછી આમાં થઈ પડશે પાછું ડૂચું. સવારે કે એને આમાં મોઢા નાખે જ નહીં, સવારે આવે ને પાણી પીવે, બે ચાર પાંચ અહીંયા પાણીમાં સીધો પટો પકડીને ભાગ્યા આમાં જ, એટલે પછી મેળ આવે નહીં. તો આપણી ભેહું બધી આવી ગઈ ઘરે ને આપણે આવી ગયા ડેરીએ. આ આપણી ડેરી છે અમૂલની, અને અત્યારે આપણે છે ને ભેહું ચારીએ ઘરે. ખાંડ લેવા આવ્યા તો એને આપી દીધું ખોડ કપાસિયા. ને વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને. અત્યારે છે ને અંદરની પાડી આપણી સેમ કન્ડિશન થઈ ગઈ છે. આપણી ભેંસની હતી ને એના જેવી જ કન્ડિશન થઈ ગઈ છે. આ બે દિવસથી રાડ દીધા રાખે છે. આપણે થોડીક બીક છે, પાડીને કૂતરું કરડી ગયું હતું ને તે દીની, કે જો એને અડી ગયો છે ને તો આની આપણે જોવરાવેલું નહોતું, તો હવે એની કન્ડિશન હોય તો હોય કે નક્કી ન કહેવાય. લક્ષણ એના જેવા લાગે છે, હડકાયું થયું હોય ને એના જેવું.